આ જમાનામાં ટેકનોલોજીનો ઉપયોગ તો ખૂબ જરૂરી છે, પરંતુ મોબાઈલ, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના કારણે અમારી સમય અને શક્તિ વેડફાય છે અને ધાર્યું પરિણામ લાવી શકતા નથી. માટે આપણે મોબાઈલના ઉપયોગમાં શું જાણપણું રાખવું?
જો આ તો કોમન છે, સત્સંગી હોય કે ના હોય બધા માટે અભ્યાસ કોમન છે. તો તમારે આપણે સત્સંગ મળ્યો છે, આવો દુર્લભ સત્સંગ કે અનંત જન્મની સાધના પછી પણ આપણે આ સત્સંગ પ્રાપ્ત થાય. અનંત બ્રહ્માંડનો રાજા, એ કેટલી સાહેબી હોય, કેટલું બધું, પણ તો એનું જીવન આવે ગઈ સત્સંગ વિના. એવો સત્સંગ આપણને મળ્યો છે, એટલે આ સત્સંગ ના બળમાં હિંમત રાખીને આપણે કરવાનું હોય એ કરે. તમારે અથવા અન્ય જીવો હોય, છાત્રાલય સિવાય બધાને અભ્યાસ તો સરખો જ હોય, એમાં કંઈ ફેરફાર નહીં. તો એ લોકો બધું કરી શકે તો આપણે કેમ નહીં? આપણે સત્સંગ મળ્યો છે અને આપણે જે સમજણની વાત છે એ સમજણ આવે તો આપણને બધા પ્રશ્નો હલ થઈ જાય.
જય Swaminarayan સ્વામી બાપા. અમે છાત્રાલયમાં બે ટાઈમ નિયમિત આરતી તથા સભા ભરીએ છીએ, તેમાં મહારાજ સ્વામી તથા આપને યાદ કરીએ છીએ, તો અમારી નિત્ય પૂજાની શી આવશ્યકતા છે તે આપ જણાવશો?
નિત્ય પૂજા એ તમારે ગાઈડલાઈન છે, માર્ગદર્શન છે. એ તમારે વગર વિચારે કોઈ પણ સવારે ઉઠતાની સાથે પૂજા યાદ આવે, પૂજા નાહી ધોઈને પૂજા કરવા એ યાદ આવે, સહેજે યાદ આવે. એટલે આપણે આ બધું જરૂર છે. સહેજે યાદ આવે, તમે કંઈક પણ કર્યા વિના સહેજે યાદ આવે. એ કેટલી બધી તમારે કરવું ના પડે, સહેજે યાદ આવે. સવારે ઉઠતાની સાથે નાહી ધોઈને પૂજા કરે તો એ તો એક વાત છે. પણ બીજું, આપણે સત્સંગી છીએ, બીએપીએસના, તો આપણે ગરિમા સત્સંગને બોલવાલા સત્સંગ, આવું સત્સંગ મળે એને જ્ઞાનમાં ફરવું તમારે હિંમત બળ તો મહારાજ અને સ્વામી બધું જ કરે છે, કરતા છે. એટલે એનું બળ રાખીને આપણે બધી ક્રિયા કરી. ખાસ તો ભણવાનું, પણ સારી રીતે ભણી લેવો.
જય Swaminarayan સ્વામી બાપા. છાત્રાલય રોકાણ દરમિયાન નિત્ય પૂજા, સભા અને સેવા બધું જ નિયમિત થાય છે, પરંતુ છાત્રાલયમાંથી વિદાય થયા બાદ વ્યવહારિક કાર્યોમાં જોડાતા વ્યક્તિગત સત્સંગમાં ઘસારો આવે છે. બાપા, દુનિયાના કોઈ પણ ક્ષેત્રે, દુનિયાના કોઈ પણ છેડે જઈએ તો સત્સંગ આજીવન રાખી શકીએ તેનું માર્ગદર્શન આપજો.
જો તમારે સત્સંગનો મહિમા સમજ્યા હોય તો ગમે ત્યાં જાય, આકાશ પાતાળ એક કરે, બ્રહ્માંડના ખૂણે જાય, પણ તો એ મહારાજ સ્વામીનો મહિમા હોય તો એ ક્રિયા થાય જ. આપણે કેવું જ ના પડે. આવું સત્સંગ મળ્યો તો એક મોટા માણસને મળીએ તો એ કેટલો કહેવાય. તો આ તો આપણે ભગવાનને આપણે સાથે થયા એટલે સત્સંગનો મહિમા ઓછો છે. એટલે આપણે સત્સંગ રમકડું સમજીએ છીએ. અત્યારે તમે ડાન્સ કર્યા, નૃત્ય કર્યા એટલું સત્સંગ નથી. સત્સંગ તો વેદ વેદાંત એની બહાર શાસ્ત્રી મહારાજે આ બધા શાસ્ત્રોનો અભ્યાસ કરી આ અક્ષરના પુરુષોત્તમનો મહિમા એમાંથી શાસ્ત્રી મહારાજ એ સામાન્ય પુરુષ નતા. એમના વખતમાં બધા બધાને ડોલાઈ નાખ્યા એવી એમને મહિમા હતો. એટલે સત્સંગ આપણે જેમ તેમ સમજતા નહીં, બચ્ચો કા ખેલ સમજતા નહીં.
સત્સંગ તો બહુ ઊંડો, બહુ શાસ્ત્રી મહારાજે અક્ષર પુરુષો મધ્ય મંદિરો પધરાય એ સામાન્ય વાત નથી. અને તે વખતે તે જમાનામાં કોઈ કરી શકે નહીં. આપણે આ જ્ઞાન તો ચાલતું હતું, પણ ખૂણિયું જ્ઞાન કહેવાય. એ ખૂણામાં જુનાગઢમાં જ્ઞાન ચાલતું, પણ શાસ્ત્રીમાં જેવા પુરુષની જરૂર હતી જે નીકળીને મધ્ય મંદિરમાં અક્ષર પુરુષ બધા. એ સામાન્ય, અત્યારે તમને સામાન્ય લાગે કે બહુ મોટા પાયામાં આ બધું ચાલે છે, પણ તે વખતે નામ લેવું મુશ્કેલ હતું. અક્ષર નામ લેવું પણ મુશ્કેલ હતું. તે જમાનામાં સ્વામીએ આવું કાર્ય કર્યું, એટલે એ આવો સત્સંગ છે એ સામાન્ય નથી.
જય Swaminarayan સ્વામી બાપા. જ્યારે જીવનના કોઈ પડાવમાં નિષ્ફળતા મળે કે નાસીપાસ થઈ જવાય ત્યારે અમારે શું સમજણ રાખવી જોઈએ?
જો આ નિષ્ફળતા તો સત્સંગની હોય કે ના હોય, આવે પ્રસંગો આવે અને નિષ્ફળતા થાય, પણ તે વખતે આપણે તો બળમાં ને હિંમતમાં કે આપણને મહારાજ સ્વામી મળ્યા છે, બીજાને દુર્લભ છે. બીજાને તો આ જ્ઞાન સમજવું મુશ્કેલ છે, એના ભેજામાં ઉતરે નહીં. હવે અત્યારે નથી ઉતરતું, તે વખતે ક્યાંથી ઉતરે? પણ એટલે આપણો દુર્લભ સત્સંગ છે એ પકડી રાખો, છોડતા નહીં.
જય Swaminarayan સ્વામી બાપા. અમે ઘરથી દૂર એક એવા ઘર છાત્રાલયમાં રહીએ છીએ, તો આપ અમને કહેશો કે આપને કેવો છાત્રાલય યુવક ગમે છે?
હા, એક તો ચારિત્રવાન, ચારિત્રની બોલબાલા આખી દુનિયામાં છે. જાતે તેને જરાક મુશ્કેલી થાય તો કેટલા બધા પ્રોબ્લેમ થાય છે. તો ચારિત્રવાન યુવક જોઈએ. ચારિત્રવાન હોય તો બધે કામમાં આવે, પોતાના જીવનમાં કામમાં આવે અને બીજા બધા જે આપણા યોગમાં આવે બધાને પ્રેરણા મળે, બળ મળે. પછી હોશિયાર, જે કાર્ય હાથમાં લીધું તે પાર પાડે. હોશિયાર, આવું તમારે હોશિયાર જોઈએ. એટલે બધા કાર્ય જે હાથમાં લીધે એ પાર પાડે. એને બધું હાથમાં હોય કે તમે તમારા ક્લાસમાં હોય એટલે ક્લાસના બીજા છોકરા હોય એનામાં આપણે આગળ આવી શકીએ. કેમ કે તમે BAPSના છે, યોગી આપણા પ્રમુખ સ્વામી નથી, એમને બળને હિંમત હવે જે સુરવીરતા દાખવી એ તમે દાખવી શકો અને આગળ આવી શકો. પછી નિયમ ધર્મ યુક્ત, નિયમ ધર્મ આપણે મહારાજે કહેલા બીજા બધા ધર્મ નિયમ બરાબર છે, પણ શ્રીજી મહારાજ એમને આપેલા જે નિયમ અમારો એમાં ખાસ તો સ્ત્રી પુરુષ મર્યાદા એ આપણે જોડે રાખીએ તો કોઈ જગ્યા વાંધો આવશે જ નહીં. સ્ત્રી પુરુષ મર્યાદાના લોપથી કેટલાય પ્રોબ્લેમ થાય છે. પછી ઇલેક્ટ્રિક સાધનોનો પૂર્ણ વિશેષ વિવેકપૂર્ણ ઉપયોગ. હવે સાધનો વાપરવાના છે, એ છૂટકો જ નથી. આ જમાનો એવો છે. પણ મર્યાદા આપણે એ પોતાના હાથમાં છે. કેટલું જોવું, કેટલું કરવું, કેટલામાં રહેવું, એ બધું તમારા હાથમાં. તમારે સંયમી હોય તો બધું પાર પડશે. અને આ છાત્રાલયમાં તો એવા યુવકો જરૂર છે અને બોલબાલા ભલે ગમે, પણ જીવનમાં કામમાં આવશે. આ બધી ટ્રેનિંગ કરતી હશે. એ આપણા જીવન ઉન્નત બનશે અને ગૌરવપૂર્વક તમે બધું કરી શકશો.
તે અહીંથી લાઠી અને અમરેલીને પાવન કરતી રાત્રે 9 વાગે સાવરકુંડલા પહોંચી. દામનગરથી અહીં સુધીની મુસાફરી માટે એક હરિભક્ત પોતાની મોંઘી ઇમ્પાલા મોટર લઈને હાજર થઈ ગયેલા, પરંતુ સવારે 5:15 કલાક સુધી ચાલેલી પગપાળા પધરામણીઓ અને સાંજે આ વૈભવી ગાડીમાં પ્રવાસ કરનારા સ્વામીશ્રીની મુખાકૃતિમાં કોઈ ફરક ન પડ્યો. તડકી છાંયડી તેઓને એક સમાન હતી. આ રીતે સાવરકુંડલા પધારેલા તેઓએ અત્રે ત્રિદિવસીય પારાયણની સાથે જેવી મોદી હાઈસ્કૂલ અને સાર્વજનિક કુમાર છાત્રાલયમાં પધારી યુવા પેઢીને પણ સંબોધી. તેને અનુસરતા તારીખ 5 માર્ચની સવારે પારાયણની પૂર્ણાહુતિ અને મંદિરના ત્રીજા પાટોત્સવનો સંગમ સર્જાયો. તેની વિધિ સ્વામીશ્રી બિરાજ્યા. તેમાં નૈવેદ્ય નિવેદન વખતે ભૂદેવે દ્રાક્ષનું ઝુમખું લઈને સીધું ઠાકોરજી આગળ મૂકી દીધું, પરંતુ કર્મકાંડ સાથે ભક્તિભાવનો મેળ ધરાવતા સ્વામીશ્રીએ તરત તે ઝુમખું લઈ તેની એક એક દ્રાક્ષ છૂટી પાડી, તેને ધોઈને થાળીમાં મૂકી ઠાકોરજીને ધરાવી. તેઓના પ્રભુભાવ જોઈ સૌ ગાઈ ઉઠ્યા, ધન્ય ધન્ય એની ભક્તિ, ધન્ય ધન્ય એની ટેક. રોજ દિવસ ઉગે ને સ્વામીશ્રીની ભક્તિનો કંઈક નવો પ્રકાર નજરે ચડતો જ રહેતો. તેથી તારીખ 7 માર્ચ પણ અંજાઈ ગઈ. સાવરકુંડલાથી બારડા અને વિજયનગરને લાભ આપી મેરિયાણે પધારેલા સ્વામીશ્રી આ દિવસની સવારમાં જ 83 પધરામણીઓ કરી કંઈકને 84માંથી બહાર કાઢ્યા. બીજાને તો બહુ થઈ પડે એવા પધરામણીના આવા તગડા આંકડાઓને તેઓ સહજ સહજમાં પાર કરી દેતા. 58 વર્ષે પણ તેઓની ચપળતા 28 વર્ષના યુવાન જેવી ભાસતી. આ છટાથી મેરિયાણા પર મેર વરસાવી સ્વામીશ્રી જૂના સાવરમાં દર્શન કરીને સાંજે 7 વાગ્યે નાની વાવડી આવી પહોંચ્યા ત્યારે અત્રે તેઓને વધાવવા હજારો ભાવિકો એકત્રિત થઈ ગયા. ગામમાં નિર્માણ પામેલા બાઈભાઈના મંદિરમાં પ્રતિષ્ઠિત થનારી મૂર્તિઓ અને કુતાણાના મંદિરમાં બિરાજમાન થનારી મૂર્તિઓ સુશોભિત ગાડાઓમાં ગોઠવાઈ ગયેલી. તેની સાથે 51 બળદગાડા પણ શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. પ્રતિષ્ઠા પૂર્વે નગર પર દ્રષ્ટિ કરવા નીકળનારા અક્ષર પુરુષોત્તમ મહારાજને વધાવવા ઘર બજાર સહિત આખું ગામ શણગારવામાં આવેલું. બંદૂકોના બારમાંથી સૌનો ઉત્સાહ ગગનગામી થઈ રહેલો. તેમાં ધીમે ધીમે અંધારું જામતા ટ્રેક્ટરમાં બિરાજેલા સ્વામીશ્રી આગળ એક પેટ્રોમેક્સ લાવવામાં આવ્યું, પરંતુ હજી તેના પ્રકાશના શેરડા સ્વામીશ્રી પર પડે ત્યાં તો સ્વામીશ્રીના રોમ રોમમાંથી પરાભક્તિના પુંજ રેલાયા. તેઓએ તરત જ સૂચના આપી, ઠાકોરજીના રથ છે ત્યાં આ બત્તીઓ ધરો. પોતાના નહીં પણ ભગવાનના દર્શન સૌ કરે તેમાં સ્વામીશ્રીને રસ. તેઓની પરાભક્તિના પ્રકાશથી આખી નગરયાત્રા દરમિયાન ઠાકોરજી ઝળહળતા રહ્યા. આવી શોભાયાત્રા મંદિરના પ્રાંગણમાં સ્વાગત સભાના રૂપમાં ફેરવાઈ ગઈ. અહીં 10,000ની ક્ષમતા ધરાવતા સભાગૃહમાં સ્વામીશ્રીનું ભવ્ય સ્વાગત થયું ત્યારે સૌના ભક્તિભાવથી પ્રસન્ન થતા તેઓ બોલ્યા, વાવડી નાની પણ મંદિર ભવ્ય થયું. નાના ભક્તોએ અહીં મોટું કામ કર્યું.
નાની વાવડીમાં સ્વાગત સભા બાદ ઉતારે પધારેલા સ્વામીશ્રી રાત્રે 12:30 વાગ્યે પોઢ્યા ત્યારે સામે સંતો દર્શન માટે ઉપસ્થિત હતા. તેઓને સ્વામીશ્રીએ પૂછ્યું, ચેષ્ટા બોલ્યા? સૌને આહનિક બાકી હતું, પરંતુ જો ના કહીશું તો સ્વામીશ્રી આરામ ઠેલી ચેષ્ટાગાન કરવા બેસશે અને તેઓને આરામમાં મોડું થશે એમ વિચારી સંતોએ તરત હા કહી દીધી. પણ શબ્દોના ભાવ અને ભાવના શબ્દો બંનેને સારી રીતે પકડી શકનારા સ્વામીશ્રીને સંતોના હકારનો રણકાર બોદો લાગતા તેઓએ પૂછપરછ આદરી, કોણ કોણ બોલ્યું, ક્યારે બોલ્યા? સ્વામીશ્રીની ઉલટ તપાસ એવી તાળીએ ઝાટક નીકળી કે તેમાં ગમે તેવી ચાલાકીના ચૂરે ચૂરા થઈ જાય. તેથી ચેષ્ટાગાન બાકી છે તે નક્કી થતાં સૂતેલા સ્વામીશ્રી પથારીમાં બેઠા થયા અને દિવસભરની ત્યાસી પધરામણીઓ તથા નગરયાત્રા તેમજ સભાના થાક વચ્ચે પણ તેઓ ચેષ્ટાગાન કરી રાત્રે 1 વાગ્યે સૂતા. ખરેખર ચિત્ત હરીશું લગિયો તાકી યહ ગતિ હોય અનુસાર જેનું ચિત્ત ભગવાનમાં રમમાણ હોય તેના જીવનમાં જ આ દર્શન શક્ય છે. આંબે જ કેરી પાકે, આંબલીએ નહીં.